નમસ્કાર, હું છું Rashid Chaki. તો ચાલો આપણે ઘર બેઠા મોબાઈલના માધ્યમથી રેશન કાર્ડનું e-KYC કરીએ. રેશન કાર્ડના e-KYC માટે તમારે બે એપ્લિકેશનો ડાઉનલોડ કરવાની છે. My ration Gujarat install કરી લેશો અને બીજી Aadhaar face R D application install કરી લેશો. ત્યારબાદ તમે my ration application open કરશો એટલે જો તમે આ એપ્લિકેશનનો પ્રથમ વખત ઉપયોગ કરતા હોય તો તમારે રજિસ્ટર કરવાનું છે, એટલે કે નવા વપરાશકર્તા પર ક્લિક કરવાનું છે. અને જો તમે પહેલેથી જ આ એપ્લિકેશનનો ઉપયોગ કરેલો હોય તો તમે મોબાઈલ નંબર નાખી અને ઓટીપી પર ક્લિક કરશો, વેરીફાઈ કરીને લોગિન કરી લેશો. તો ચાલો આપણે નવા વપરાશકર્તા પર ક્લિક કરીએ. અહીં તમારે તમારું પૂરું નામ અને તમારા મોબાઈલ નંબર લખી અને મોબાઈલ નંબર ચકાસો પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમને એક ઓટીપી આવશે, તે તમે અહીં ઓટીપી વેરિફિકેશન કોડ પર લખી અને મારી નોંધણી કરો પર ક્લિક કરશો એટલે તમે ફરીથી હોમ પેજ ઉપર આવી જશો અને ફરીથી તમારે અહીં તમારા મોબાઈલ નંબર લખી ઓટીપી મોકલો પર ક્લિક કરવાનું છે અને ઓટીપી આવે તે ઓટીપી નાખી અને ઓટીપી ચકાસો પર ક્લિક કરશો એટલે આ પ્રકારનું પેજ ઓપન થશે, જેમાં તમારે વિગતો બતાવો પર તમારે ક્લિક કરવાનું છે. એટલે તમે અહીં હોમ પેજ ઉપર આવી જશો, જેમાં નીચેના ભાગમાં આધાર e-KYC પર તમારે ક્લિક કરવાનું છે. અહીં તમને આધાર ઈ કેવાયસીની સૂચનાઓ આપેલી છે, તે તમે વાંચી લેશો. અને જો હજી તમે Aadhaar face R D application install ન કરી હોય તો અહીં download Aadhaar face R D application blue કલરમાં જે છે તે તે તમને લિંક આપેલી છે, તો તમે ડાઉનલોડ કરી શકો છો. અને નીચેના ભાગમાં તમે જશો એટલે ઉપરની સૂચનાઓ મેં વાંચી છે તે ચેકબોક્સ પર ક્લિક કરી અને કાર્ડની વિગતો બતાવો મેળવો પર તમે ક્લિક કરશો. તમારે તમારું રેશન કાર્ડ આ નંબર સાથે લિંક કરવા માટે તમારું રેશન કાર્ડ લિંક કરો પર ક્લિક કરશો એટલે તમારું રેશન કાર્ડનો નંબર અને કોઈપણ સભ્યના છેલ્લા ચાર આંકડાના આધાર કાર્ડ નંબર લખવાના છે. ત્યારબાદ તમારું રેશન કાર્ડ લિંક કરો પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે રેશન કાર્ડની વિગત અને આધાર કાર્ડની વિગત તમે જોઈ શકો છો. હું સંમતિ સ્વીકારું છું, નીચે તમે ચેકબોક્સ પર ક્લિક કરી અને આધાર ઓટીપી જનરેટ કરો પર ક્લિક કરશો એટલે તમને આધાર ઓટીપી આવી જશે. તે તમે અહીં ઓટીપી લખી અને ઓટીપી ચકાસો પર ક્લિક કરશો એટલે ration card link successfully, please exit and login again તમને મેસેજ જોવા મળશે. એટલે અહીં તમારે ફરીથી એક્ઝિટ કરી લેવાનું છે, મોબાઈલ એપ્લિકેશન બંધ કરી અને ફરીથી તમારે મોબાઈલ એપ્લિકેશનમાં લોગિન કરવાનું છે. અહીં તમે મોબાઈલ નંબર લખશો, ત્યારબાદ ઓટીપી મોકલો, ઓટીપી આવશે, ઓટીપી લખી અને ઓટીપી ચકાસો પર ક્લિક કરશો. અહીં તમારે તમારા મનપસંદ ચાર આંકડાના પિન સેટ કરવાનો છે, એક પાસવર્ડ ટાઈપનું છે, જેમ કે એક બે ત્રણ ચાર. તમે તમારા મનપસંદ ચાર આંકડાના પિન બે વખત લખી અને મારો પિન સેટ કરો પર ક્લિક કરશો એટલે તમે હોમ પેજ ઉપર આવી જશો. ફરીથી તમારે આધાર e-KYC પર ક્લિક કરવાનું છે. તમારા રેશન કાર્ડની વિગત આવી ગઈ છે અને ડાબી સાઈડમાં જે ચાર આંકડાનો કોડ છે તે તમારે જમણી સાઈડ પર લખી અને કાર્ડના સભ્યોની વિગતો મેળવો પર ક્લિક કરવાનું છે. એટલે તમારા રેશન કાર્ડ સાથે જેટલા સભ્યો હશે તેની વિગતો તમે અહીં જોઈ શકો છો અને ઈ કેવાયસીનું સ્ટેટસમાં નો લખેલું છે એ પણ તમે જોઈ શકો છો. ત્યારબાદ નીચેના ભાગમાં આધાર e-KYC માટે સભ્ય પસંદ કરો પર ક્લિક કરશો એટલે ઉપરના જેટલા સભ્યો હશે તેનું લિસ્ટ આવી જશે. તેમાંથી તમારે જે સભ્યોનું e KYC કરવું છે તે સિલેક્ટ કરવાનું છે અને ત્યારબાદ અહીં સૂચનાઓ તમે જોઈ શકો છો. હું સંમતિ સ્વીકારું છું પર ક્લિક કરશો એટલે ઓટીપી જનરેટ કરો પર તમારે ફરીથી ક્લિક કરવાનું છે. એટલે તમને એક ઓટીપી આવશે, તે તમારે અહીં ઓટીપી લખી અને ઓટીપી ચકાસો પર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે જે મોબાઈલ નંબર તમે આપેલા છે એ મોબાઈલ નંબર અહીં ફરીથી તમારે મોબાઈલ નંબર લખવાના છે અથવા તો તમારા પેરેન્ટ્સના કોઈના મોબાઈલ નંબર લખી અને જનરેટ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમને એક ઓટીપી આવી જશે, જે તમે ઓટીપી દાખલ કરો પર તમે ઓટીપી એન્ટર કરી અને વેરીફાઈ ઓટીપી પર ક્લિક કરશો. ફેસ ઓથેન્ટિકેશન એડવાઇઝરી આપેલી છે અને નીચે ચેકબોક્સ પર ક્લિક કરી અને પ્રોસીડ બટન પર ક્લિક કરશો એટલે કેમેરો ઓપન થઈ જશે, જેમાં તમારે આ સર્કલમાં પૂરેપૂરું ફેસ આવી જાય તે રીતે તમારે જોવાનું છે અને તમારા આંખના પલકારાઓ ઝબકાવવાના છે, જેથી કરીને આ ફોટો ક્લિક કરી લેશે. જો એક વખત ન થાય તો વધુ વખત ફોટો ક્લિક કરવા માટે આંખના પલકારા ઝબકાવશો એટલે ત્યારબાદ તમારું જે આધાર કાર્ડની તમામ ડિટેલ, તમારો આધાર કાર્ડનો ફોટો, રેશન કાર્ડની ડિટેલ તે તમને આ પેજમાં જોવા મળશે. અને હા, હું મંજૂરી માટે e KYC વિગતો મોકલાવવા માંગુ છું, નીચે ચેકબોક્સ પર ક્લિક કરશો. મંજૂરી માટે વિગતો મોકલો ગ્રીન બટન પર ક્લિક કરશો એટલે તમને આ પ્રકારનો મેસેજ જોવા મળશે કે request send to concern supply office for approval. આ જ સ્ટેપ ફોલો કરીને તમારા તમામ સભ્યોના e KYC તમે કરી લેશો.